નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજનો વિડીયો નવોદયની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે આકૃતિ વિભાગનો છે, જેમાં સૌથી પહેલું પ્રકરણ અસમાન આકૃતિઓ શોધો તે આજે આપણે જોવાના છીએ. એના 1 થી 10 પ્રશ્ન સોલ્વ કરવાના છીએ. તો ચાલો મિત્રો, આપણે સ્વાધ્યાયના 1 થી 10 પ્રશ્નો જોઈએ. તો સૌથી પહેલા પ્રશ્નમાં શું કહેલું છે? તો આપણને ચાર આકૃતિ આપેલી છે, એ, બી, સી અને ડી. હવે આમાંથી અલગ પડતી આકૃતિ આપણને શોધવાની છે અને એનો જે એ જવાબ સાચો આપણે કરવાનો છે. તો ચાલો મિત્રો, સૌથી પહેલા પહેલી આકૃતિ આપેલી છે, જેમાં સૌથી વચ્ચે એક રેખા આપેલી છે અને બંને બાજુ ચારેય બાજુ એક એક વર્તુળ આપેલું છે, જેમાં બે બાજુ કાળા કલરનું એટલે કે બ્લેક છે અને બે બાજુ વ્હાઈટ છે. તો હવે આપણે આના પરથી આ બીજી આકૃતિનો અંદાજ લગાવીએ. તો આપણે આ આકૃતિ આમ ઊભી છે એની જગ્યાએ આપણે આમ આડી કરી દઈએ તો આપણને ખબર છે બ્લેક ભાગ આ બાજુ આવી જાય અને આ બાજુ આવી જાય, જે રીતે વ્હાઈટ ભાગ આ બાજુ અને આ બાજુ આવી જાય. તો એ જ રીતે આપણે આ આકૃતિને આડી કરી દઈએ તો બી માં જે આકૃતિ આપેલી છે એવી આકૃતિ બની જશે, તે આપણને ધ્યાનમાં આવે છે. હવે આ આકૃતિને પાછી આમ ફરાવીએ, આમ કોઈ પણ આખા વર્તુળમાં ગમે તે બાજુ ફરાવીએ, પરંતુ સી ભાગ છે એવો ક્યારે પણ નહીં બની શકે, કારણ કે સી ભાગમાં બ્લેક ભાગ આ બાજુ આપેલો છે, પરંતુ આ બ્લેક ભાગ આ બાજુ ક્યારે પણ ન આવી શકે, એટલા માટે સી જવાબ એ સાચો છે. અલગ પડતી આકૃતિ પ્રશ્ન એકમાં કઈ છે? તો વિકલ્પ નંબર સી. ત્યારબાદ આપણે પ્રશ્ન નંબર 2 જોઈએ. તો બીજા પ્રશ્નમાં આપણને શું કહેલું છે? તો આપણને આમાં પણ અલગ પડતી આકૃતિ શોધવાની છે. આ તો સાવ સરળ છે. આમાં આપણને ઘડિયાળ આપેલા છે, જેના કાંટાઓ બે આપેલા છે, જેમાં બધી બાજુના એરો જોઈશું તો આમ બહારની બાજુ છે, ખાલી એક વિકલ્પ નંબર સીમાં જ આ એરો છે એ અંદરની બાજુ જોવા મળે છે. તો પ્રશ્ન 2માં વિકલ્પ નંબર સી સાચો જવાબ આવશે. પ્રશ્ન નંબર 3 જોઈએ. આ પ્રશ્નને થોડોક ધ્યાનથી જોવો પડશે. આપણને થોડુંક વધારે વિચારશો એટલે ધ્યાનમાં આવશે કે અંદર ત્રિકોણ આપેલું છે, જેની કેટલી બાજુ છે? 1, 2 અને 3 બાજુ આપેલી છે. તો આ બાજુ ભાગ પણ કેટલા થાય છે? 1, 2 અને 3. એ જ રીતે આ બાજુ કેટલી બાજુ આપેલી છે? 1, 2, 3 અને 4. તો ભાગ કેટલા થવા જોઈએ? 4. પરંતુ કેટલા થાય છે? 1, 2 અને 3 જ થાય છે. બાકી બધામાં જેટલી અંદર આકૃતિના ભાગ છે એટલા જ બારે ભાગ આપેલા છે. આમાં 1, 2, 3, 4 આપેલા છે, તો બારે પણ 1, 2, 3 અને 4. એવી જ રીતે આ આકૃતિમાં 5 ભાગ આપેલા છે, 1, 2, 3, 4 અને 5. તો બારે પણ આપણને 5 લીટી એટલે કે 5 ભાગ જોવા મળશે, 1, 2, 3, 4 અને 5. પરંતુ એક વિકલ્પ નંબર બી માં અંદર 4 ભાગ આપેલા છે, પરંતુ બારે 3 આપેલા છે. તો અલગ પડતી આકૃતિ કઈ છે? તો વિકલ્પ નંબર બી. ત્યારબાદ આપણે પ્રશ્ન નંબર 4 જોઈએ. તો ચોથા પ્રશ્નમાં શું કહેલું છે? તો ચોથા પ્રશ્નમાં પણ આપણને 4 આકૃતિ આપેલી છે, જે સાવ સરળ છે. બધી આકૃતિના એરો જોઈશું તો બહારની બાજુ 2 એરો જોવા મળશે, પરંતુ વિકલ્પ નંબર બીમાં એક જે આ પાછળનો ભાગ છે એ આપણને બહાર અંદરના ભાગમાં જોવા મળે છે, માટે વિકલ્પ નંબર બી એ અલગ પડતી આકૃતિ છે. એવી જ રીતે પ્રશ્ન નંબર 5 જોઈએ. તો પ્રશ્ન નંબર 5 પણ સાવ સરળ છે. પ્રશ્ન નંબર 5માં આપણને શું કહેલું છે? તો આપણને ખાલી લીટીઓ ગણવાની છે. કેટલી રેખાથી આ આકૃતિ બને છે? તો 1, 2, 3 અને 4, 4 રેખા કરીએ ત્યારે આ આકૃતિ બને છે. એવી જ રીતે આ ચોરસ બનાવવા માટે પણ 1, 2, 3 અને 4 જોઈએ. એવી જ રીતે આ આકૃતિ બનાવવા માટે કેટલી રેખા જોઈએ? તો 1, 2, 3 અને આ 4. પરંતુ આ આકૃતિ છે એમાં કુલ 5 રેખાઓ જોઈએ. 1, 2, 3, 4 અને 5. 5 રેખા વગર ન બની શકે. તો એટલા માટે વિકલ્પ નંબર ડી એ પાંચમા પ્રશ્નમાં સાચો જવાબ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર આપણે 6 જોઈએ. તો છઠ્ઠા પ્રશ્નમાં આપણને શું કહેલું છે? તો એમાં પણ આપણને આકૃતિ આપેલી છે. તો આકૃતિમાં આપણે ધ્યાનથી જોઈશું તો આ ત્રિકોણને ગમે તે બાજુ ફરાવીએ, સૌથી પહેલા આને સીધું ઊભું કરી દઈએ તો આ લીટી જે છે એ આ બાજુ આવી જશે. આ ત્રિકોણને આખે આખું આપણે આમ ઊભું કરી દઈએ તો ત્યારબાદ એને પાછું આમ આડું કરી દઈએ. આડું કરશું તો આપણને ખબર છે કે આ જે લીટી છે એ ઉપરના ભાગમાં આવી જોઈએ, પરંતુ આમાં નીચેના ભાગમાં બતાવેલી છે. આખો આખું ઊંધું ત્રિકોણને કરી દઈએ તો આ બાજુ આવશે એ બરાબર છે. એક ખાલી આ બાજુ જ ક્યારે લીટી ના આવે, આ આડું કરીએ તો લીટી અહીંયા આવી જોઈએ, એટલા માટે સી વિકલ્પ અલગ પડે છે. તો પ્રશ્ન નંબર 6 માં સાચો જવાબ આવશે સી. ત્યારબાદ પ્રશ્ન નંબર 7 તરફ આગળ વધીએ તો આ પણ સાવ સરળ છે. વિકલ્પ નંબર એમાં are you N આપેલા છે અને વિકલ્પ નંબર બીમાં પણ are you અને એન ત્રણેયનો સમાવેશ થઈ જાય છે. વિકલ્પ નંબર ડીમાં પણ are you અને એન આપેલા છે. એક ખાલી વિકલ્પ નંબર સી છે જેમાં એન, કે અને યુ આપેલા છે, એટલા માટે અલગ પડતી આકૃતિ. આમાં બાકી બધામાં સરખે સરખા આડાઅવળા ક્રમ આવે જ છે, પરંતુ વિકલ્પ નંબર સીમાં એક પણ અક્ષર આવતો નથી જે બધામાં આપેલો છે, તો એટલા માટે વિકલ્પ નંબર સી એ સાચો જવાબ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 8 પણ સાવ સરળ છે. બધા સાધન એવા છે જે જમીન પર ચાલી શકે, એક હોડી જ છે જે જમીન પર ન ચાલી શકે, એટલા માટે વિકલ્પ નંબર સી એ સાચો જવાબ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 9 જોઈએ તો નવમા પ્રશ્નમાં પણ આપણને આને આ બાજુ આ બાજુ એવી રીતે રાઉન્ડમાં ફરાવવાનું છે. તો આને આમ ઉપરથી આમ ફરાવીએ તો આપણે આ બ્લેક વર્તુળ અહીંયા આવી જશે અને વ્હાઇટ છે એ આ બાજુ આવી જશે. એક વખત થોડુંક આમ ફરાવીએ તો બી તો બરાબર છે. ત્યારબાદ થોડું નીચે ફરાવીએ તો બ્લેક ઉપર આવવું જોઈએ અને વ્હાઇટ નીચે આવવું જોઈએ, જેની જગ્યાએ બ્લેક નીચે છે અને વ્હાઇટ ઉપર છે, એટલા માટે આ વિકલ્પ સી છે એ અલગ પડતી આકૃતિ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 10 જોઈએ તો બધી આકૃતિ સમાન છે, એક ખાલી સી નંબર પર આકૃતિ છે એ જ અલગ છે. દાખલા તરીકે આમાં પેલા બે રેખા ઉપર છે અને એક નીચે, તો આમાં પણ બે ઉપર એક નીચે, આમાં પણ બે ઉપર અને એક નીચે, એક ખાલી આમાં જ એક ઉપર અને બે નીચે છે, એટલા માટે વિકલ્પ નંબર સી એ અલગ પડતી આકૃતિ છે. તો મિત્રો આશા રાખું છું 1 થી 10 પ્રશ્નો તમને સમજાયા હશે. કોઈ પણ પ્રશ્ન ન સમજાયો હોય તો તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. તો આવનારા વિડીયોમાં અથવા તો કમેન્ટમાં હું તમને સમજાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ. ચાલો મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ.